ખોગંબા નજીકથી પસાર થતી કરાડ નદીની બાજુમાં આવેલું આ શિવાલય કલાત્મક અને અષ્ટકોણ બાંધણીને લઈને દ્વાદશ શિવલિંગ અને ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે કોઘંબામાં વિજ્ઞાત મહાદેવનું મંદિર નિર્માણ રાવણના સમયમાં થયું છે પાવાગઢના वन વિસ્તારમાં સાધના માટે બિરાજેલ વિશ્વામિત્ર ઋષિના મહત્વમાં જે શિવાલયનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે આ મંદિરનું મહત્વ જાણવા મળ્યું છે કે પુરાતન કાળમાં એક ભરવાડની ગાય આ સ્થળે પોતાના આચરણમાંથી દૂધ ભેડાવી અભિષેક કરતી હતી પરિણામે આ સ્થળે શિવ અને શક્તિનું પ્રાગટ્ય થયું પતૈ રાવણના જમાનામાં નિર્માણ થયેલ મહાદેવની બાંધણીમાં ઘુમ્ટ ઉપરાંત ગણેશજી અને હનુમાનજીની મૂર્તિ સ્થાપમાં આવી છે શિવલંગ હિમાલયના બિરાજમાન કિદારેશ્વર આકારનું છે તેમાં ટાકડી પડે તો પણ અવાજ સંભળાય છે વેજનાથ નામ પાછળ એક ઘટના છે ચાપાનેરમાં એક વૈદ્યની કોડ નીકળ્યો હતો જેમણે માતાજીની પ્રગટ કર્યા બાદ માતાજીએ આદેશ આપ્યો કે ગોઘંબાના શિવાલયમાં જાઓ અને તેમને પ્રસન્ન કરો તમારા કોડ મટી જશે વૈદ્ય દ્વારા પૂજા અર્ચના બાદ કોડ નીકળી ગયા ત્યાંથી આ શિવાલય વેજનાથ તરીકે પ્રખ્યાત થયું આ સાથે જ શ્રાવણ માસની ઉજવણીના મહાપર્વનું ખૂબ જ મહત્વ વર્ણવાયું છે. આજે વૈદ્યનાથ મહાદેવ મંદિરે ભક્તજનો માટે મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. હિન્દુ ભક્તોમાં ખૂબ જ આસ્થા અને ઉત્સાહ સાથે શિવજીની આરાધના અને ઉપાસના કરવામાં આવે છે. સમગ્ર હિન્દુ સમાજ શિવાલયોમાં જઈને ખાસ પૂજા અર્ચનામાં ભાગ ભજવે છે. આ માસમાં ભગવાન શિવની પૂજા કરવાથી મોક્ષની પ્રાપ્તિ હોવાની પણ એક માન્યતા છે.